નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત શહેર બ્રેકિંગ છેતરપિંડીના કિસ્સાઓનું એપી સેન્ટર. ફરી એક વખત સરથાણામાંથી ઝડપાયું કૌભાંડ. સરથાણા પોલીસની કાર્યવાહી. ઓનલાઈન વેપારના ઓઠા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો થયો પર્દાફાશ. ફેક વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસે પૈસા પડાવ્યા હતા. 20 કરોડથી વધુની છેતરપિંડી કરી ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદાયા હતા. સરથાણા મોટા વરાછામાં ત્રણ દુકાને ભાડે રાખી ચીટિંગનો કારોબાર ચલાવાતો હતો. બેંક એકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદનારને જે તે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરાતું હતું. પવિત્રા પોઈન્ટના સાતમા માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા. પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ કબજે કર્યા. આઠ લેપટોપ, બે કોમ્પ્યુટર, 21 મોબાઈલ, 100 સિમ કાર્ડ, 137 ATM card, 89 bank kit મળી આવી. આ રેકેટમાં છ લોકોના નામે સામે આવ્યા. પોલીસે હાલમાં ચાર ઇસમોની અટકાયત કરી તપાસ શરૂ કરી છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.